રમેશભાઈ રમેશભાઈ વનભાઈ ભોજપરાવાળા ભાટવાસિયા એકસો અને એક રૂપિયા બી મારી ચામુંડનો માળો બધા વધાવતા હોય છે. એ મારો ભોજિયો ના ગયો છે. ફોન આપણને ભાવે લાડ રમણ જાય. એ એ મેવડો છે રાજા રાજા રાજા, એ આર્યો મેવાડો છે રાજા રાજા.
માર ભાઈ. હા. એ.
એ પેલી વાર એ કોલિયા પુરાણા પુરાણા.
પાણી પાઈ ગયો છોકરાઓ, પાણી પાઈ ગયો. ખાલી ભાઈ મને દે લો લઈ જાઓ. હાલે દીકરા પકડતો તમે અંદર દીકરો.
એક બસો ને એક રૂપિયો. હે રામના ભરોસે મારી જોગમાયા વિહાવડિયા ચામુંડનો માંડવો બધા બધા પગ ચાલે છે. એકસો રૂપિયા એ પણ રામ ભરોસે આવે છે, મારી ચામુંડાના ભરોસે બાપ.
નાખશે પાણી બહાર નાખશે ને મૂકી દેવું દવા છે તો નાખી દેવામાં પાછું.
હાલ જોકે અમારે અરવિંદભાઈ વાઘેલા પરિવાર કરડા ગામ અમારે વિરમગામની મેલડી ભરોસે એકસો અને એક રૂપિયા મારી ચામુંડ માંડવો વધારે.
એ પણ માતા ટોરી અગર નાગની હન ઓલો પિતા કોઈ મારે શંકર દે, પણ મારા વીરા અરે રે રીછો મારા માયો પણ વેલમો માળા કાળી સતર દેશીની રાત અને હાલ્યો મારી બાઈઓને હંગા, પણ ઓલી દિવાળીના દીવા પ્રગટી એ ઓલા ઓટાને બાંધવા ગીરી જેથી મારે વીર ખેતલો કહેવાય બાપ. જગતની માલપા કોઈને ખબર નહોતી કે વીર ખેતલો કોણ. અને જેથી એમ કહેવાય લંકાનો અધિપતિ રાજા રાવણ લક્ષ સમાધિની માલપા બેઠો છે અને એ સમયની માલપા માતા ધનંજયાવતી નાગની શિવની પૂજા કરવા મળી.
એક દિવસ, બે દિવસ પૂજા કરતા કરતા સવા મહિનાનો ટાઈમ થઈ ગયો અને મારા વીર જેથી ખેતલાનો એમ કહેવાય પ્રભાવ તો હોય ને માતા ધનરજાવતી નાગણી, અને એને એમ થયું કે મારે શિવ જેવા પતિ હોય તો, અને જેથી એમ કહેવાય ધનરજાવતી નાગણીને નજરનું ફળ લાગ્યું અને નવ મહિના તેર દિવસ અને કાળી ચતુર્દશીની રાત અને ચાર બાર નો સમય અને એમ કહેવાય કાળા ખેતર વસાળે વીર ખેતલાનો જન્મ થયો. અને તેથી વીર ખેતલાનો જન્મ થયો એટલું તો નહીં, પણ જેથી એમ કહેવાય મારા વીર ખેતલાનો જન્મ થયો ને કાળી ચતુર્દશીની રાત, અને જેથી એમ કહેવાય એ મારા વીર ખેતલો લંકાની માથે દેવલીઓને છોડાવવા જાય. તેથી મારા વીર ખેતલાએ કીધું કે લંકાની માલપા ક્યાં લંકા આવ્યું છે મને ખબર નથી. તેથી એટલી વાત કરી, જાજા લંકાની માલપા એક દીવો બળે છે ને એ રાજા રાવણનો મહેલ છે, અને આવા દીવાના એંધાણે આવજે. તેથી મારો વીર ખેતલો કે લંકાની માલપા એક દીવો બળે, આની જો જગતની માલપા દીવો દીવો કરાવીને હાલ્યો જાવ ને લંકાની માલપા મારી જગદંબાને છોડાવા તો માનજો વીર ખેતલો.
એ લડતો લડતો આવે આવે આવે, એ મારો ખેતલ બાળો રાજા.
એ પણ હુતીને મારી હોંડણી મેં આને ઓલા હરામણા ડુંગરની તાણી હોય, પણ જાગજે જાગજે મારા ઈથલ જુગની માડી જોગણી. એ માડી ઓલા દઈ તો ને મીંડા સાકર દોરવા. માતાજી સતયુગની માલપા હરાવણા નામનો ડુંગર, હરાવણા નામના ડુંગરની માથે હાથ યુગની હોળી લઈને માતાજી હુતાના. અને જેદી એમ કહેવાય દહીં તો માતાજીનો સહાર કરવા માંડ્યા બાપા, દહીં તો માતાજીનો સહાર કરવા માંડ્યા એટલે પૃથ્વીની માલપા એવું થયું બાપ, ઓહો, આ દહીં તો દેવ બધાને સહારી લેશે, કોઈ જાગશે નહીં. તેથી મારા ભોળાનાથે રાવણ દેવને એમ કહેવાય જમણી જાગમાંથી એક રુધિરનું ટીપું ધરતીની માથે પડ્યું અને ધરતીની માથે લોહીનું ટીપું પડ્યું ને એમાંથી એમને જોગીને ઊભા કર્યા. જમણી જાગમાંથી લોહીનું ટીપું પડ્યું ને એમાંથી જંગમ જોગી કહેવાના. અને તેથી શિવે ત્રિશૂળમાંથી ડમરું કાઢી અને હાથમાં આપ્યું કે જાબા, યાદી અનાદિ હુતી છે,
અમારે ઉમાભાઈ વેલાભાઈ પાંચસો અને એક રૂપિયા આપી એ મારી ચામુંડનો માંડવો બધા સુધારો વખત છે.
યાદી અનાદિ હુતી છે, અને એને ત્રણ દાંડી પાડજે અને ત્રણ શબ્દ ફેંકીને એને જગાડજે અને જાગે ને એટલે આ જે દેવીઓ રક્ષસ જે મારવા મળ્યો છે ને એનો વૈદ કરવા એને જગાડવાની છે. તેથી મારી માતાજી ચામુંડાને એમ કહેવાય ડાક વગાડી અને એ રાવણે જગાડી, પણ કેવી જાગી બાપ? પણ જાગીને મારી ધોમને દીકરા અને મુખ ધર્યું મારી જોગણું, એ મારી દીકરા હરને મારવા.
એ એવી સટી ને જેથી મારી સોટીલે સામુંડા સામુંડા.
મારી દેવરે ચામુંડ માને સોટી એ વાલો, એ પાને રો વાલો, મને પાને રો વાલો માં, મારી દેવરે ચામુંડ માને પાને રો વાલો. લાખાભાઈ રૂખડભાઈ વિસાવરિયા પરિવાર પાંચસો અને એક રૂપિયા આપી એ મારી જોગમાં અહીંયા ચામુંડનો માંડવો વધાવે અને એની કુળદેવીને વધાવે વધાવે એકવાર તાળીથી. અને એ મારી ખોડિયાર આવ્યો છે બાપ.
એ પણ હાથે ને બેનું માણી હાવતા ખાન ધોડી ધૂબિયા માણી ગળદરે, પણ માટેલ માટેલ માણી તારા મતા એ માણી આવ્યા ને ઈ આવે તેના ઓરડે. મારી ભગવતી માટેલની માલપા મટાડવાની ઈ આવે તેના ઓરડે આવ્યો હોય અને રોઈસાણે માલપા હાથે બેનું એક ભાઈ રમતી હોય
અમારે ગોકળ દાદા મિત્ર મંડળ પાંચસો અને એક રૂપિયા આપી હે મારી ચામુંડનો માંડવો વધાવે બધા બાપ ચાલે.
અને હાથે બેનું રોઈસાળા મેવમાં રમતી હોય અને મેરમ વીર હારે હોય અને તેથી મારી ખોડિયાર નીકળે એ માથે મોટું કડી એ લીધી ખોડલમાં, મયડા બેસવાને હાલા હાલા ખોડલમાં. આય મેં મોટીડા લાડનો મૈડા બેસવા.
એ હાથે મેલ્યું સગવડ હાલ્યા રાજમાં, એ મારી ખોડલમાં હાલ્યા છે મહિડાવે સવાજો. અમારે શ્યામજીભાઈ ખોડિયારમાંનો સુંદડી કીધો ભેળિયો ચડાવતા પાંચસો ને એક આ ઉંમરે બધા જોરદાર તાળે છે. જોકે ભેળિયો કીધો ને ભાઈ, માતાજીને વાલા વાલો ભેળિયો હોય, સુંદરી કેમ હોય? માતાજીને સુંદરી નો હોય. ભલા માણસ જોગમાં એટલે કાં તો ભેળિયો હોય કાં તો લોબડી હોય. અને ઈ મારી ખોડિયાર વાળાના દરબારની માલપાલી કાળો ભમર ભેળિયો ઉઠી અને માતાજી એમ કહેવાય રોહિશાળા ખટાણા નેહની માલપાલી નીકળે અને વલભીપુરના નેહડા તેથી કે હું કે એ સાથે બે નડિયો એ મારી સડવડ હાલ્યા જાયમાં, એ જાયમાં, એ ઓલા હટાણે હાલ્યા રે જાબડ ખોડિયાર. એ ભાજા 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 ભાજા, એ ભાજા ભાજા મોટા કમાડ રે એવો પેલો રે માર્યો એ માય પરોલિયો. એ ઝરમર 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 ઝરમર, એ ઝરમર ઝરમર હરહરિયા મે ગજો, એ મે ગજો. એ ઓલો વડલો રે વરસાયો હાસા મોતી. જોવે એક દોઢ નો સમય થઈ ગયો છે છેલ્લી ઘડી મારી બા, કેમ કે હવે સમાવર અમને એમ થાય છે જવું પડશે. એ ભેળિયો માનો ભેળિયો, એ ભેળિયો માનો ભેળિયો, તમે ઓઢો રે ખોડલમાં, માતાજી તારો ભેળિયો, માતાજી તારો ભેળિયો.
બોલીએ ચામુંડા માતા કી જય. હવે ભાઈઓ જે બાકી હોય એવો મંડપનું આટો છે પ્રસાદીનો, તો પ્રસાદીમાં હવ ભાઈ આવો, કારણ કે ત્યાં આવડા લાયક થઈ જાય નક્કી કરી.
સારું ભાઈ, મહેનત કરાય. મહેનત ગમે એ મહેનત બાકી.
આજકાલ તો પાણી કોઈ પીએ નહીં પાછું.
એવું નથી, અમુક પ્રોગ્રામ હોય તો હું આવું આવો પ્રોગ્રામ હોય અમુક ચેનલ હોય, જવું પડે લાઈવ કરવા. ચેનલ ભલે તમારી, એમ નથી, આવો પ્રોગ્રામ એડિટિંગ હોય એમાં ગમે એ ઓલો ગરમ
એને કોઈ ગયું આવ્યો હમણાં બાપુ મેં આવું છે.
અત્યારમાં તો માય નિવૃત્ત થઈ. એ તો અમારે હવે તૈયાર થઈ જાય.
હા, વાટે.
હાલો દેવભાઈ.
જાઓ ને.